સિનાઇ કો ઓ ક્રેડિટ સોસાયટીના ફડચાધિકારીએ તપાસ કર્યા સિવાય સભાસદો પાસેથી લોનના નાણાં વસૂલવા નોટીસ પાઠવવામાં આવતા રોષે ભરાયેલા સભાસદોએ આજે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને ન્યાયની માંગણી કરી હતી. આણંદ શહેરમાં લીમડાવાળા દવાખાના પાસે આવેલી સિનાઇ કો ઓ ક્રેડિટ સોસાયટીના પૂર્વ ચેરમેન રૂપેશભાઈ રાય પોતાના શાસનકાળ દરમિયાન સભાસદોના નામે માત્ર બે કાગળો પર બેંક પાસેથી લોન લઈને બેરર ચેકથી કરોડો રૂપિયા ઉઠાવી લીધા હતા. હાલમાં સિનાઇ કો ઓ ક્રેડિટ સોસાયટી ફડચા અધિકારીએ સભાસદોના એકાઉન્ટ કે અન્ય કોઈપણ તપાસ કર્યા સિવાય માત્ર લોનના નાણાં વસૂલાત કરવા માટે નોટીસ અને હુકમો પાઠવીને જેણે લોન લીધી નથી તેવા સભાસદોને હેરાન કરવામાં આવી રહ્યા છે. જેથી સૌ સભાસદોએ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને યોગ્ય તપાસ કરીને ન્યાય કરવા જણાવ્યું છે. આણંદ શહેરના લીમડાવાળા દવાખાનાની પાછળના ભાગે વર્ષો જૂની સિનાઇ કો ઓ ક્રેડિટ સોસાયટી આવેલી છે, જેમાં મોટી સંખ્યામાં સભાસદો છે. આ ક્રેડિટ સોસાયટીના પૂર્વ ચેરમેન સ્વરૂપેશ રાય દ્વારા જે તે સમયે સભાસદોની જાણ બહાર તેમના કોઈપણ જાતના દસ્તાવેજો કે મોર્ગેજ વગર બેંકો સાથે સાંઠગાંઠ કરીને 150થી વધુ લોકોના નામે મકાન બનાવવા માટે લોન લીધી હતી, જે લોનની રકમ લોન લેનારા સભાસદના ખાતામાં જમા થઈ નથી. બેરર ચેક દ્વારા બારોબાર રકમ ઉપાડી લીધી હતી. તેમજ બેંકમાં એફડી દ્વારા ગ્રાહકોના નામે ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા લોન લઈને છેતરપિંડી આચરી છે. અંદાજે 150થી વધુ સભાસદો અને ગ્રાહકોના નામે 9 કરોડ ઉપરાંતની લોન લીધી હતી, જેની જાણ સભાસદોને હતી નહીં. તેમ છતાં હાલમાં સિનાઇ કો ક્રેડિટ સોસાયટીમાં મૂકવામાં આવેલા ફડચા અધિકારી દ્વારા આ બાબતે કોઈ ખરાઈ કે તપાસ કર્યા સિવાય સભાસદોને લોન ભરપાઈ કરવા માટે નોટીસ હુકમો પાઠવીને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. જેના પગલે સભાસદોએ આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને ન્યાયની માંગ કરી છે.